આ મારા બેટા રોજડાને શેડા પાડી પાડીને શું કર્યું છે તું બી નાના થયો આ ભૈડા ને ભૈડા યા સામા નાખતા હોય તો. અને સીધા પેલું પાડક પણ સારે છે કે હવે કોક કરવું જ પડશે. હવે જો કે શેડા પાડે ફેંચી વાત કરાવવી પડશે હવે. મારું ઓળશ્યું, હું તો પેલું બધું તો ભૂલી ગયો. પેલા મનાવા નહીં જવાનું, મનાવા જવું પડશે. હેડો ભાઈ છે આપણો તે મનાવતા આવું પેલા અંદર જઈને પેલા આગેવાનને બે જણા બોલાવું, રાગ કરાવ. ના ના મોનછી તો નહીં, પણ હવે બોલાવા તો પડશે.
કૂતરે ઇજ્જત કરતા નહીં તમારી તો.
કેમ આમ ભૂત હેડો હમા હેડો કી
એટલે કૂતરે તો બીક લાગે મને.
ઓકે.
તો અંગાત અંગાત લઈને આવો છો.
અલ્યા તમે બે ચોથી આયા ને?
ઈ ક્ષેત્રમાં ઓટો મારવા ગયા.
એવું એમ? તે અમાર ક્ષેત્રમાં
તમાર ક્ષેત્ર તો અમાર ક્ષેત્ર નહીં મતા.
ઓવે પેલા થઈને નીકળ્યા છે એમ કોક ઓટો મારવા હતા એમ.
ઓવે ઓવે ઓવે
તો હું એ પેલા જાતો તો તમે કાલ કીધું નતું કે મને લાવજો, તે હું હવે જાઉં છું ઈકણ જાતો તો તમે ભીડાઈ ગયો.
ઓવે તે મને લાયક નહીં તમે. હા તો જતા આવજો. જતા.
હું એને પછી તમને ફોન કરું હું.
અમે પેલા ઉભા રહો, તમે લઈને આવો.
હા તો ફોન નહીં કરો, હું એ મને લાવું ઈકણ આપણે તમે મારા બોર પર બેસજો.
અમે હમણાં જ આવતા હતા.
હા તો ઈકણ બેસજો, હું આવું.
હા ભાઈ.
હા હવે જાઉં. દરવાજા ને ફરવાજા સુકી શીખર તો જ અલ્યા પેલા ચીકુડી વાધું લાગે એવું લાગે. પાણી બોણી સારું છે માર બેટું, બોર સારું છે. પાણી શીખર કોણ વાળાની નીરા ચીકુડી વાધે. આ શીખર ચેટલે ચીકુડી વાંચી ના ના આખો દાડો ચીકુડી જ વાળતા હોય. ના ના તાણ જુઓ તાણ. અને આ તો ક્યાં કેળો તો રાખતા જ નહીં, આ બધું ખાઈ ગયા તાણી.
કરો કેટલો વાઈટ વાઈટ કરવાનો, કેટલો વાટી વાટીને.
અલ્યા એ શું કરો, શું કરો અલ્યા?
શું કરે નહીં દેખાતું તમને?
ચીકુડું વાઢો એમ?
હોવે આઈ જા લ્યો.
તે કાલ તો તમે કેમ તણો સડે નાહી ગયા તા?
એ તો નાહી એ જો વાત કરો હતી.
તણો થોડો સડાવવાનો લ્યા ભાઈ, ભાઈ માં તો એવું રહેવાનું તાણી.
શું લેવા આયા હતી અત્યારે હોય? આયા શું લેવા તમે હોય?
આપણે રાગ કરવાનો પેલા
મારો ચોય રાગ બાગ કરવો નહીં, જતા રહો તમે.
જો હડો કે લ્યા, હું માથાકૂટ કરાવો ખોટી તમે વળી.
જે કામ કરતા હોય ને એ કરજો, અમાર નહીં નહીં કરવું કોઈ.
જો હડો પેલા બોલાયા છે આગેવાન બેને, આપણે બેન કોમ છે.
મારો નહીં આબુ, આગેવાન આવે ને તો જ આબુ છે, નહીં આબુ જો.
હા તે આગેવાને કીધું જ છે, આગેવાન પેલા લેબડે બેઠા છે, આપણે બેન લેબડે બોલાયા.
હળો આવું હું હળો.
લે હડો. આ ચીકુડી બીકુડી હોય મેલ દે.
હા બચ્ચી વાહવાઈ જતા નહીં આઈ જાય લ્યો.
અલ્યા હું શું કરું કો, ઈરા કી રાગ કરો તાણી.
વાત કરો હતી. હળો હવે.
લે હડો પેલા લેબડે બેઠા છે
એટલે હળો તે હવે લે આપડે ગુડો.
કે જા છે.
પાવર નહીં કરવાનો પાછો.
આઈ ગયા લ્યો.
તે કોઈ ના આવે લે, ચી વાત કરો તમે તાણી?
ના આવવાનું હોય હોય પૂછા કાશા વગર આવવાનું જ નહીં હોય.
એવું એમ?
હોય.
ના ના, તે આજકાલ તો તમે પાવર બહુ કરવા માંડ્યા હમણાં.
પાવર તો જિંદગી છે ને વળી આજ ચી વળી.
પાવર ઓછો કરવાનો એમ કે કોક દાડો કોક માથાનો ભીટકાઈ જાય એમ, ભીટકાઈ જાય કોક દાડો માથાનો. ના ના,
તો માથાનો ભેટકા તો હું માથાનો ફરેલો જ છું હોય.
એ તો માથું ને બાથું પછી ટાઈમે બધું ફરી જાય.
ઈ દાડે જાણ દેખાઈ જાય ગાય તો હોય.
ઓહો, હિન્દી બોલવા માંડ્યા તમે તો.
આ હજી કમ નહીં પા હોય.
અને તમે હિન્દી ચાર ના બોલવા માંડ્યા
અમે તો બોલશે જે હિન્દી ચમ ના આવડે વાત કરો, ઈ વાત કરે લ્યો.
તાણી? તમે પેલા તેરા મન પિક્ચર જોયેલા હે?
ઈ તો જોયેલા હે
એવું એમ?
હોય. નહીં નહીં, તમે નવે નું એકલું જોયું વાત કરો હતી.
ના હોય તાણી. અને પેલું નવું પિક્ચર આવ્યું હમણાં એવું, તેરે નામ તેરે નામ તેરે નામ.
હવે પે મનાવો એટલે તમે પિક્ચર ને પિક્ચર કરવા વળી ગયા હો.
વાહ, આપડે પેલા આ પેલા બેઠા જો.
હવે ચોકાણ ગુડા ના છી.
લે કેટલે જ્યાં તમે તો હેડો કી.
તમે તો બસ આખો દાડો ભાગ પડાતા પડાતા ફરો છો તમે તો.
મને ભાગ પડાવવાનો રસ છે ભાગ.
બસ કોકને જીબાઈ જતા નહીં કોઈ નહીં.
એટલે આ તારી પેલા ડાયલોગ મારી મારાવડી છે તાણી.
લોક મારે છે.
શું કહો તમે કાલ થઈ ગયા તા?
આરા નીચે બળ્યા હતા કોક.
અમારી મરજી, અમે ગમે એમ રહ્યો લ્યો.
કેમ એટલે આમ આગેવાનનું મન નહીં રાખતા તમે?
નહીં જ રાખતા ને વળી.
તાણી
કદી નહીં રાખ્યું, નહીં રાખ્યું ને આજ રાખશે વળી વાત કરો હો.
કેમ એટલે અમે શું બગાડ્યું તમારું?
હવે તમે તો આખો દાડી ભાગલા જ પડાતા ફરો છો કે કોકના
પણ ભાગ તો પડાવો જ પડે ને, વાત કરો.
એટલે એવું ના બોલાય, આગેવાન ને બોલાતું છે આવું તાણી?
વાત કરો હો. ના બોલાય, બધું બોલાય, ચમ ના બોલાય? બધું બોલાય વાત કરો.
ના બોલાય આવું.
ના બોલાય તો કોઈ નહીં.
બહુ બોલો તમે વળી.
એટલે હું બોલતો નહીં, હું એટલે હવે હું એનું મૌન રાખું. હું હવે છે ને મારા મગજ સટકી ગયું માથામાં.
શાનું સટકી ગયું છે?
જો ઘાટ આવે ને તો હું હવે ગમે એ હોમો આવે ને હવે ઉલાળી જ મેલવાનું, કેમ કે હવે નહીં ખમાતું મને.
ના ખમાય તો આ ઢાળીએ પડે, ઢાળિયામાં ઊંધા થો. ના ખમાતું હોય તો વાત કરો હો.
એટલે તાળિયા ઊંધું થવા તું છે આ વળી તાણી.
આ કે ઉલાળી મેલ્યો, જેલમાં હળિયા ગણતા હશો, ઉલાળી મેલ્યો.
ઓય પા
હળિયા નહીં, તમે બોલતો શીખો હરિયા તાણી.
હજી જેલના પગારથી જે સડ્યા ને,
આગેવાની કરી
હા
જેલના પગારથી જે સડ્યા ને ઈવન પૂછ્યા હો જો.
તાણી
એવું એમ
હોય
ઉલાળી મેલ્યો.
શું થાય?
હોય તો થાય, તમે જો
મને તો હું એવું વાપર્યું તું કે જેલમાં રહ્યા ને એ કણ આપડે પથરા તોડાવીને મજૂરી આવે તાણી.
બધું કરાવી વાત કરો હો.
કોઈ કેર મજૂરી કરે જેલમાં જઈને કરશે તાણી.
હોય એની કોઈ ખાવા હાલે હોય, ઘેર કરશે તો ખાવા છે.
ખાવા તો હાલે પેલું ક્યાં ચપાતી,
શું ચપાજી બોલ્યા લ્યો.
જો ચપાટી તાણી
હિન્દી પેલું ચપાતી, ચપાતી પેલી નહીં આવતી પથરા જેવી, એની ખાવા.
હુકાઈ ગયેલી રોટલીઓ આલી, હુકાઈ ગયેલી
ઓએ
હું કઈ ગયેલી
રોટલીઓ.
ઈરી મને તો જબ્બર ભાવી હુકાઈ ગયેલી રોટલી તાણી.
દોતે પડી જાય હોય જોતી.
તાણી
ત્યાં હું તો રોટલી વા પાણી પલાળી ખાઉં તાણી.
દુકાનમાં પાણીમાં ચાલે ડાળ કે એવું હોય જ ના કોઈ.
એટલે હેડજો હોય શું હતું પટાવજો બધું.
મને તો મજા આવે તાણી.
ઈ જવા દે, મને તો આ એરંડ કટ્ટું ભરી આલજો હટજો એરંડાનું.
એટલે આ હિરણનું કટ્ટું જોખી
એટલે આ તો તમારું છે.
મારું ચોળું છે આજે તો. હા મારું છે તો પેલી કરો, આ તો હોવાનું.
તો કોનું છે? આ તો ઈયન ભાઈનું છે, પારકું થઈ ગયું જુઓ કે
જોખી તાણી. એટલે આવા આવા ભાઈઓ ભાઈઓ મારે આવો વિરોધ રાખી પછી જો કદી જિંદગી મુસાવી અરે.
ભાગ પાડ. લ્યો હવે.
તમારે ના લેવાય યાર. આ કટ્ટુ તો અમે ભાગ પડવા તો અમને તો ભરી આલો.
તમને થોડું કોઈ ભરી આલવાનું છે વાત કરો.
આ કેટલી મહેનત કરી ખંચેરાને.
આ આજે હારા લાગે હારા ભરી આલો.
થોડું કોક કોઈ કે
એટલે આ એડા લ્યા ના ભર્યાલા તાર મનમાં હું બિયારો નહીં તારા મનમાં જોકી.
એટલે એડા ભરિયા લો કી.
જોકી મફત નહીં આવ્યું કોઈ.
થોડું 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 કુંડું ગોસ હટાડે એને એમ કે હું તમે થોડો વધારે ભાગ લઉં.
એટલે હું શું કહું તમને, થોડો ભાગ વધારે લાવે,
શું કહેતા હતા? અલ્યા એ તમને શરમ આવે હોય તાણી?
એમ પર થોડું ભાગ વધારે આલે.
થોડો ભાગ વધારે કરી આલે તમને.
અરે આવું કી ઓભળો ઓભળો.
શું કે
અરે કે મન કી કટ્ટુ ભરિયાલો કે હું તમને ભાગ થોડો વધારે કાઢી આલું.
વધારે તો કદી એને હાલવા દઉં ને.
તાણી અરે એમ કીધી કે ભાગ વધારે કાઢી આલું.
ઓવે શું સમજી છી મન? ઓવે
એટલે આ તો લાપતો હે, આ તો લાપતો હે.
નુકસાન તાણી
વાત કરી મારો ઓછો કઈ દીધું લ્યો.
મારો છે તો એમ ભાઈ વાળું છે
હવે તો ભાઈ વાળું ખેંચી લ્યો.
તો આમ ભાગ
ખેંચે જ ને મૂળ તો ભાઈ મારો કે
હમ.
હાથે નાથે ભાગ પાડી લો તમે શું લ્યા
વાત કરો.
તો ભાગ પાડી લ્યો, અમાર તો નહીં ઉભું રહ્યો હડો.
બોલાવો છો?
અલ્યા એમ નહીં
ના ના હવે ભાગ પાડો, હવે
તો કરવા બોલાયા
વાત બેહો તાણી.
જે પાડવું હોય ના કે હું તો હવે હેડ ના બધું હાલ દઉં. ના ભાઈ મારે નહીં જોતું, હવે જે કરવું એ કરી દી, ના કોઈ નહીં.
હા જો
હું તો આ હેડ્યો ના કે હવે.
હવે લાઈન પર આયા જો.
હોય
હા આવો ભાઈ જુઓ તાણ મારે આવો ભાઈ જોતો હતો. તમે કઈ ના પથ્થર ફાડતા હતા તાણ.
જોતો તો બધું લઈ રહો, ગોઠે કરો પરું તમે તાર, અમાર નહીં જોતું કોઈ. હોય અમે તો આ હેડ્યા ના કે હવે ઘેર
એવું ના કરાય લે, એવું
આ તો હરું પણ નું
બધું
કરાતું છે
હાલે.
હાલ દીધું તમને.
તાણી.
હવે
તમારે લેવું હે? તમારે લેવું કે નહીં લેવું?
નહીં.
મારે હવે નહીં લેવું, હાલ દો મારે બધું હાલ દો તમે તાર, અમારે નહીં જોતું. વાત કરો હતી
એટલે લેવું તો લ્યો ને, કમે તાર હેડા પર હાડજો.
અમે તો હેડ્યા.
હેડો પર
અલ્યા એ બેહો એ બેહો. અલ્યા તમે લ્યા શું આમ બોલો, લાવો પાછા
લે નહીં બેહવું મસ્ત. એટલે બે બે
એટલે હીરા કટ્ટુ તો કે આપણે કટ્ટુ તો ફરી આલી.
એટલે કટુ નું સાલ મિલો તમે એક તો કટુ.
તાણી કટ્ટુ.
એટલે બે કટ્ટા ફરી આલી તું કોમ પેલો ડબ્બો આવી જાય હમણાં.
કોઈ પાણી વાળો આયા તા?
પણ હાલે કે આપણે હાલ આગેવાની કરવાનું
વાત કરો બેહો
એટલે એમ ના આલી કટ્ટા પડ્યા હોય.
છે. આજ
બેહો બેહો.
તાણી ના નાતી.
હવે તો બે રાજી થઈ ગયા છે, ચાલીએ.
હા અંટા તો બેઠે જ નહીં વળી. બેસ બેસ.
વાત ખરી.
એટલે આંધો ચમ કહો છો?
અડધો લ્યા તમે ઊંટ જેવડા લાગો છો.
અંટા જેવા યાર લાગો ને તમે આગેવાન.
એ એક તો બરાબર છે, પણ ઈ કેવા છે ગટુ?
એ હું તો
ગટુ કીધા લ્યા તમે તો.
એટલે ગટુ ગટુ
અમે હો રે ગટુ, તમે અંટા છો એટલે વળી વાત કરો.
અરે ગટુ કીધા લ્યો.
આ લ્યો હો રે અમે ગટુ વાત કરો હો.
એ હવે આ તો જાણા હતા ને તારનું અહીં શું કહેતું યાર બટકો.
બટકો
ઓવે બટકો ત્યાં આવડા ચકડા લાગતા હેરા તાણી.
હોય ચો રે અમે બટકા હોય આબરૂ ખોવા બેઠા લ્યો વાત કરો.
અરે એને આવડું મોટું ભોડું હતું યાર તાણી.
તમારથી મોટો હું છું, તમે ચોથી જોયા છે એવડા વાત કરો.
તો અલ્યા હા હા જોજે કે મન કીધું મન ની તું નહીં પાડ્યો હોય મને એમ કી હે.
વાત કરો વાત કરો ચોથી પાડ્યો હોય વાત કરો.
નહીં પાડ્યો એટલે
મોટો હું ઈવન થી છું તો
મોટા આયરા છે.
તે પણ મોટો હું જેવી રીતના થયો, હું આવડો મોટો છે.
પછી
હવે હેડ છે આપડે, આ તો હંપે થઈ ગયા છે બે ભાઈ.
હંપે તો હંપે તમે મળેલા જ હતા, પણ આ છે ને
લેવાડો તાણ આપણે હંપે કરાવવા તો આયા જ તા.
આ તો વળી કીધું શું કેવા માંગે એટલે કીધું જવા દે.
આયરા થોડા દોઢાઈ નું ઘર છે, થોડું દોઢું બોલતા હતા.
અમુક માણસો જ્યાં ખબર હે, આપણે સીધું બોલે ને સીધું ત્યારે ના સમજી, આપણે દોઢું બોલે ને તો સમજી.
હા તાળી
હા
એટલે આપણે હોય ને આગળ દોઢું બોલ્યા એટલે એ આપોઆપ સમજી ગયો.
સમજી
હા અત્યારે
તાન
એટલે આપણે હવે જરૂર ના હોય.
લ્યો હડો, આ મિત્રોને જે કહેવાનું કહી દો.
બસ તમે તમારું છે કોફી કહી દો.
કો ભાઈ તો હું કહી દઉં. તો મિત્રો આજે અમારો આ ત્રીજો ભાગ પૂરો થાય છે અને આવી રીતના કોઈ બાબતે ભાઈઓ બાબતમાં જમીનમાં ભાગલા બાબતે કોઈ ભાઈનો ભાગ થતો હોય ને એ અડધે અડધ આપી દેવો. જય માતાજી.